વિશિષ્ટ ઉજવણીનું વિશિષ્ટ પગલું. નડિયાદની પીજ ભાગોળ ખાતે આવેલા મૈત્રી સંસ્થામાં વડોદરાની મહિલા બાઇકર્સનું સંગઠન વિંગ્સ અને વ્હીલ્સના સહયોગથી રક્ષાબંધન અને સ્વતંત્રતા દિન નિમિત્તે એક અનોખું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. વિશિષ્ટ જરૂરિયાતો ધરાવતા બાળકો સાથે રાખડી બનાવવાની સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં બાળકો પોતાના પ્રેમ અને કૃતિથી રાખડીઓ તૈયાર કરી બીએસએફના વીર જવાનોને અર્પણ કરશે. વિંગ્સ અને વ્હીલ્સના સભ્યો ડોક્ટર ગીતા દેસાઈ, હિતેશ્રી સેનગુપ્તા, તેજલ વ્યાસ અને નીલમ સોની ખાસ કરીને હાજર રહી વિશિષ્ટ જરૂરિયાતો ધરાવતા બાળકો સાથે રાખી મેકિંગ સ્પર્ધાનું આયોજન કર્યું હતું. દિવ્યાંગ બાળકોના હસ્તે બનાવેલી આ રાખડીઓ વિંગ્સ અને વ્હીલ્સ ગ્રુપની મહિલાઓ દ્વારા બીએસએફના જવાનો સુધી નડાબેટ અને પશ્ચિમ બંગાળ બોર્ડર પર મોકલવામાં આવશે. આ વિશિષ્ટ કામગીરીમાં દેશપ્રેમ, સમાજ સેવા અને સમરસતા તત્વોનો સુંદર સમન્વય જોવા મળ્યો હતો. સંસ્થાના ડિરેક્ટર શ્રી મેહુલ પરમાર સાહેબે આભાર વિધિ વ્યક્ત કરી હતી અને સાથે જ મહિલાઓ દ્વારા આવા આગળ વધતા અને અન્ય પ્રયાસો માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આનંદ અને ગૌરવની આ પળ દેશના રક્ષકો માટે ખરેખર રૂપમાં રક્ષાબંધન પર્વ બની રહેશે. તહેવારોના આ અવસર પર સમાજને સંદેશ છે, દિવ્યાંગ બાળકો તરફથી વીર જવાનો માટે પ્રેમભર્યું રક્ષાસૂત્ર. આશિષ મહેતા, નડિયાદ.
જી, આપનો પરિચય?
મારું નામ ડોક્ટર ગીતા દેસાઈ છે અને વડોદરામાં અમારી મારી સાથે પંચાવન મહિલાઓ અમે જોડાયેલા છીએ. વિંગ્સ અને વ્હીલ્સ કરીને એક અમારું ઓર્ગેનાઇઝેશન, મહિલાઓ બાઇકર્સ, મહિલાઓ જેને આપણે કહીએ કે જે બુલેટની સવારી કરીને ઘણી બધી જગ્યાઓ પર જતી હોય છે. પણ અમારી સંસ્થા ખાલી બુલેટ ચલાવી અને એકથી બીજી જગ્યાએ જઈને મજા કરે એવું નથી. એની સાથે સાથે જેટલી પણ બહેનો જોડાવેલી છે એ લોકો સમાજ માટે જો એ લોકો કંઈક કોન્ટ્રીબ્યુટ કરી શકે તો ઓન the contrary અમારું ગ્રુપ આ પણ કામ કરતું હોય છે. એમાં પર્યાવરણ સુરક્ષા છે કે સ્પેશિયલી એબલ કિડ્સ છે એની સાથે કામ કરવાનું, ઓલ્ડ એજ પીપલ છે એની સાથે કામ કરવાનું, તો આ બધા કાર્યો પણ સાથે સાથે અમે કરીએ છીએ.
હા, આપ આજે અહીં મૈત્રી સંસ્થામાં આવે છે, શું કહેશો?
મૈત્રી સંસ્થામાં આજે આવવા માટેનો અમારો મુખ્ય ઉદ્દેશ્ય એવો છે કે જેવું આપણને ખબર છે કે નવ ઓગસ્ટ રક્ષાબંધન પર્વ આવી રહ્યો છે અને એના પછી તરત જ પંદર ઓગસ્ટ એટલે કે ઇન્ડિપેન્ડન્સ ડે આવી રહ્યો છે. તો અમે એક યુનિક સેલિબ્રેશન એવી રીતે કરવા માટે નીકળ્યા છીએ કે દરેક સંસ્થા જે સ્પેશિયલી એબલ કિડ્સ, જે દિવ્યાંગ બાળકો આપણે કહીએ, દિવ્યાંગ બાળકોની જેટલી પણ સંસ્થા છે, વડોદરામાં છે, આણંદમાં છે, નડિયાદમાં છે, અમે દરેક સંસ્થા પર જઈએ છીએ અને આપણને ખબર છે કે આપણે કરી શકીએ એનાથી પણ ઘણું વધારે સારા લેવલનું કામ આ દિવ્યાંગ બાળકો કરી શકતા હોય છે. તો એ લોકો એમના જ હાથથી રાખડી બનાવશે અને એ રાખડી અમે કલેક્ટ કરીશું. એક નાનકડી સ્પર્ધા પણ યોજવામાં આવી છે કે બાળકો રાખડી બનાવશે, અમે એમાંથી એમને પ્રાઇઝ પણ આપીશું. દરેક બાળકને આશ્વાસન ઇનામ અને સર્ટિફિકેટ પણ વિંગ્સ અને વ્હીલ્સ ગ્રુપ તરફથી આપવામાં આવશે.
અને આ જે બધી રાખડીઓ અમે દરેક સંસ્થામાંથી કલેક્ટ કરી રહ્યા છીએ, એ રાખડીઓ મને મારા ખ્યાલ મુજબ પંદરસોથી વધારે રાખડીઓ ભેગી થશે અને આ બધી જ રાખડીઓ અમે આપણા બોર્ડર પર બીએસએફમાં જે જવાનો છે એમને અમે પહોંચાડવાના છીએ. જ્યારે હું વાત કરીશ કે બોર્ડર ઉપર, તો નાડાબેટ અને વેસ્ટ બેંગાલ બોર્ડર સાથે અમારું ઓલરેડી વાત થઈ ગઈ છે અને ત્યાં આગળ આ જે બધી રાખડીઓ છે એ ત્યાં જશે. અને જેવી રીતે હું કહેવા માંગીશ કે એક ભાઈ તરીકે આપણે જ્યારે રાખડી બાંધતા હોય છે ત્યારે એ ઘરની રક્ષા કરે છે, તો આ આપણા જે જવાનો છે, જે ભાઈઓ છે, જે બોર્ડર પર આપણી રક્ષા કરે છે, તો આ એક નાનકડું પહેલ અમારા તરફથી છે કે અમે એમને નમન કરીએ છીએ અને અમે એક રક્ષાના રૂપ રૂપે એક પ્રાર્થના તરીકે આ રાખડી એમને મોકલવાની છે.